ગુજરાતની પ્રતિષ્ઠિત સંસ્થાઓમાંની એક સૈનિક સ્કૂલ બાલાચડી હાલ વિવાદમાં આવી છે. સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના પચાસથી વધુ વાલીઓ જામનગર ખાતે રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાને મળ્યા હતા. વાલીઓએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે લાખો રૂપિયાની ફી ભરવા છતાં તેમના બાળકોને મૂળભૂત સુવિધાઓનો અભાવ નડી રહ્યો છે. રહેઠાણની યોગ્ય વ્યવસ્થા, સ્વાસ્થ્ય, ખાણીપીણી, રમતગમત અને શિક્ષણ જેવી બાબતોમાં ગેરવ્યવસ્થાઓ હોવાથી રજૂઆત કરવામાં આવી છે. આ ઉપરાંત સ્કૂલમાં રેગિંગની ઘટનાઓ પણ બની રહી હોવાના ગંભીર આરોપો વાલીઓએ લગાવ્યા છે. જામનગર, રાજકોટ, સોમનાથ, જૂનાગઢ અને મહારાષ્ટ્ર સહિતના વિસ્તારમાંથી આવીને વાલીઓએ માંગણી કરી છે કે સમગ્ર મામલે તટસ્થ તપાસ હાથ ધરવામાં આવે અને વિદ્યાર્થીઓને સુરક્ષિત અને સકારાત્મક શૈક્ષણિક વાતાવરણ પૂરું પાડવામાં આવે.
અ, મારું નામ ભેડા જલપા છે અને અમારા બધા જ વાલીઓના બાળકો ત્યાં સૈનિક સ્કૂલ બાલાચડીમાં ભણી રહ્યા છે. આ આજકાલની લડત નથી, પણ પાંચ વર્ષથી આ અ, વાલીઓ રજૂઆત કરે છે, પણ કોઈ રજૂઆત સાંભળવા તૈયાર જ નથી. અંતે અમારે મીડિયાનો સહારો લેવો જ પડ્યો છે અને પાંચ વર્ષથી આ ફરિયાદ કરે છે ને પ્રિન્સિપાલ તો અમને મળતા જ નથી, પ્રિન્સિપાલ તો અમને ક્યારે મળ્યા જ નથી. તો અમે રજૂઆત કરવા જઈએ તો ક્યાં જઈએ? કેમ કે અમારા પ્રશ્નો એવા છે કે ફૂડ છે તે એકદમ ખરાબ આપવામાં આવે છે. મેસ મેનુ દરેક સૈનિક સ્કૂલના અલગ અલગ રાજ્યોમાં વેબસાઇટ પર મૂકેલું છે, પણ બાલાચડી સૈનિક સ્કૂલનું મેસ મેનુ છે તે કેમ વેબસાઇટ પર મૂકેલું નથી? તો તેની સામે પણ સવાલો ઊભા થાય છે. છેલ્લા પાંચ વર્ષનું બાલાચડી સૈનિક સ્કૂલનું એનડીએનું જે રિઝલ્ટ આવે છે તે પણ તમે વેબસાઇટ ઉપર જઈને ચકાસી શકો છો. છેલ્લા ત્રણ વર્ષનું બારમાનું રિઝલ્ટ પણ તમે ચકાસી શકો છો. એ બધું જોતા તમને ખ્યાલ આવશે કે ત્યાંનું તંત્ર અત્યારે કેટલું ખરાબ છે. અમે તો એવું વિચારીને મોકલ્યા હતા કે જ્યારે અમારું બાળક છે તે સૈનિક સ્કૂલ બાલાચડીમાંથી જ્યારે બહાર નીકળે ત્યારે ઓવરઓલ ડેવલપમેન્ટ એનું થઈને નીકળે છે, કે સ્પોર્ટ્સ છે, એજ્યુકેશન છે, એનડીએ છે, તે તમામ તૈયારી કરીને બાળક નીકળે. પણ જ્યારે અમે મૂક્યા ત્યારે અમને ખબર પડી કે ત્યાં તો ઝીરો છે અને સ્પોર્ટ્સના મેદાનનો કોઈ ઉપયોગ કરવામાં આવતો નથી. તમે ત્યાં જઈને તપાસ કરી શકો છો કે સ્પોર્ટ્સના મેદાનની અત્યારે શું હાલત છે અને અત્યારે ત્યાં એક પણ કોચ પણ સ્પોર્ટ્સના બરાબર છે નહીં. સ્વિમિંગ પુલ છે પણ બંધ હાલતમાં છે અને શરૂ કરવામાં આવે છે તો બાળકને ક્યારે સ્વિમિંગ કરાવવામાં આવતું નથી અને કોચ તો છે જ નહીં, તો કોચ વગર સ્પોર્ટ્સ કેવી રીતે બાળકને ડેવલપમેન્ટ થઈ શકે છે? હા હા એ સાચો છે. રેગિંગ માટે વેકેશન, દિવાળી વેકેશન પડ્યું તે પહેલા ચૌદ છોકરાઓને ઢોર માર મારી રહ્યા છે અને તેના વિડીયો ફોટોગ્રાફીસ પણ છે અને તેના બાળકો પણ અત્યારે ભયમાં છે. એ સાચો જ વિડીયો છે. એટલે માત્ર આ તો એક સામાન્ય ઝલક છે, જો ઊંડી તપાસ કરવામાં આવે તો તેમાં ઘણા બધા કૌભાંડો બહાર નીકળી શકે છે. અને અત્યારે અમારા બાળકો જ્યારે અમે લડત લડી રહ્યા છીએ તે અમારા બાળકોને પણ ટોર્ચરિંગ કરવામાં આવે છે કે જો તમારા વાલીઓ આવી રીતે ફરિયાદ કરશે મીડિયામાં તો અમે તમે જોઈ લઈએ છીએ કે એજ્યુકેશન કઈ રીતે લઈ લેશો. આજે અમે શિક્ષણ મંત્રી રીવાબા જાડેજાને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને તેમને રજૂઆત કરી છે કે અમારા પ્રશ્નોનું જલ્દીથી જલ્દીથી નિરાકરણ આપવામાં આવે. અને અમે ત્યારે અમે ત્યારે પ્રશાસનને રજૂઆત કરીએ છીએ ત્યારે એ લોકો એવું કહે છે કે અમને તો એડમિશન મળવાના જ છે, તમારે ટીસી લેવું હોય તો તમે લઈ શકો છો.
અરુણભાઈ મારું સૈનિક સ્કૂલ બાલાચડીની અંદર અમારા બાળકો અભ્યાસ કરે છે.
હાલની અંદર આપ જો આપને લગભગ ખબર જ હશે કે શાળાની અંદર એક રેગિંગનો વિડીયો વાયરલ થયો છે. આ વિડીયો માત્ર એક વખત વાયરલ થયો છે, પરંતુ આવું વિદ્યાર્થીઓ સાથે અવારનવાર બને છે, ઘણી વખત આવું બને છે. આ બાબતે અમે માનનીય કલેક્ટર સાહેબને પણ બે દિવસ પહેલા લેખિતમાં રજૂઆત કરેલી છે. આજે અમે અહીંયા માનનીય શિક્ષણ મંત્રી છે શિક્ષણ મંત્રી શ્રી છે એમને પણ આજે અમે લેખિતમાં રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી લડાઈ અહીંથી બંધ નથી થતી. અમે બાળ આયોગ છે એમાં પણ રજૂઆત કરવાના છીએ, દિલ્હી એનસીપીસીઆરની અંદર પણ અમે રજૂઆત કરવાના છીએ. માનનીય મુખ્યમંત્રી અને વડાપ્રધાન સુધી પણ અમારી જવાની તૈયારી છે. જો આ બાબતે અમને ન્યાય ન મળે તો અમે કોઈ પણ રીતે અમારા બાળકોને ન્યાય મળે એવું અમે કરશું, અને છતાં પણ જો નિર્ભર તંત્ર અમારું કશું નહીં સાંભળે તો મજબૂરન અમારે અમારા બાળકોને ત્યાંથી લઈ લેવા પડશે.